હવારોનો આજુના ઘેરથી નીકળ્યો તો ત્રણ દાડે આવ્યો છું ને તાની આજે એવું લાગે જ છે કે હું ઘેર આવ્યો. કંટાળી જતો માતાની સગન પોજરા હોય કરીને. તારી પંદર દાડા થયા નથી નથી બીજું વારો તો આવી ગયો માતાની સગન. અલ્યા તારી ઓમાં તો સાતસો રૂપિયા બતાવે છે. સાતસો રૂપિયા બિલ આવ્યું તારોનું.
મારા કાળુબા આયા હોય તો પૂરા મોડવા લઈ જવા. અત્યારે માવઠું થાય એવો વાદળો કર્યો હોય ને કાળુબા આયા હોત તો સારું હતું. કાળુબા, એ કાળુબા, કાલ ભર્યું બિલ ના આવીએ ગયો.
અલ્યા પંદર દાડા છે કે આવીએ કેમ આયા બોલ્યો આગળ આવો.
મારા પૂરા મોડવા તે હેડમ.
અત્યારે પૂરા મોડવાના છે તેમ તો લાયા નવી ચાર
અત્યારે અત્યારે હું વેચાતી લાવ્યો અત્યારે, એટલે મારે અત્યારે મોડવા પડશે.
પૈસા કઈ આલશો કહેવાય છો પેલા
પૈસા રોકડા, તમે મોડી રહો તરત પૈસા હું આલ દઉં.
રોકડા એને કેટલા છે?
કેટલા આવે તે પૂરા નહીં વધારે, ત્રણસો પૂરા આવ્યું.
એવું છે તો તો એટલે
પૂરો રૂપિયો થાય, હું ત્રણસો રૂપિયા તમને આલ દઉં.
લે તને આવું કે ખરું પણ પૈસા યાર રોકડા આલજો પછી.
હા, રોકડા રોકડા તમને આલ દઉં. મોડી રે રોકડા રોકડા.
રોકડા ની તો તો આવું યાર દોઢ
લેડો કાળુબા હેડો.
આગેવાન લોચા છે યાર.
હું લોચા કો,
હજી તો મારે યાર રોટલા કરવાના છે, ડોશી ઘેર નથી ને ખાઈને આવું હું થોડી રહી.
પણ મારા ઘેર રોટલા તૈયાર તે ખાઈ લેજો.
ના ના યાર બીજા ના ફાવે કે મારે
હેડો હેડો, કોઈ નહીં પારખું કરે. હેડો માર ઘેર.
યાર
હેડો. મારા ખેતરમાં ખોટ થઈ રહી છે, દુકાનથી લઈ લઉં, ઉભા રહો.
લઈ રહ્યો હું કન્યા
એટલે આ દુકાન તો કાળુબા બંધ છે,
તે ગામમાં યાર દુકાને તો ઓછી છે, બીજી છે ને કેટલી લઈ રહી એક જ છે
પણ મારે ખાતું હોય કે આમથી ચાલુ હોય કાળુબા, બીજો ચોય લઉં કહો.
એવું છે
હમણાં મોડા લઈ જાઓ હેડો ને અત્યારે.
યાર તાર. અને હું શું કહેતો હતો તમને,
હા, શું કહેતા હતા?
તમે પૂરા મને હાલશો મોડવા
ના યાર, મારે હવે કેળાનો ચાકો પડ્યો તે નહીં હલાય પૂરા તો.
તો એક કામ કરો કે દોઢસો દોઢસો મેં ભાગમાં લે હું મારે એક સાથીદાર છે ને એને લઈ ગયા યાર.
હા હા, તે વાંધો નહીં, હું તો ચો ના પાડું કો. લેડો તમારા સાથીદાર નહીં, એક ના ભલા બે.
કોયલડી મીઠું બોલે મોરલિયો. માતાન છોકન આ લેબડામ બે.
ચોકન બોલે છે લે મોરલિયો ચો બોલે છે?
ઓ
દેખાતો તો નહીં કાળુબા.
આ લેબડા ઉપર તો નહીં કોયલ કે નથી કાગડો કે નથી મોર બોલે છે ચોકન આર્યું.
કાળુજી આગેવાન, લેબડા ઉપર બીજું કોઈ નહીં, જમ બેઠા જીવ લેવા.
ચમ એવું બોલો યાર?
એટલે આમાં એક જ તકલીફ આગેવાન, આમ બેહવા હું પોણી બોણી લાવું.
પાણી પીવાનો ટાઈમ નથી ને આપણે હેડો આપણે મજૂરી જવાનું છે હેડજો.
પાણી પીવો નહીં.
ખાઈ નો હજી તો હાલ ઊંઝા છીએ, મજૂરી ના શકતા થઈ ગયા, વતડું તૂટી જાય યાર, આવી ગરમીનું ના જોવાય મજૂરી.
ના ના ના, રોકડા પૈસા છે, રોકડા પૈસા છે યાર.
રોકડા પૈસા તમને આલ દઉં યાર.
એટલે ઇમરજન્સી ટેક્સ લાગુ પડશે, રૂપિયા અઢીસો લ્યો એમ.
અઢીસો નહીં યાર, ત્રણસો રૂપિયા આલવાના છે. અડધો કલાકનું જ કોમ છે, એટલે આપણે બે જણા હશે ને તો વીસ પંદર વીસ મિનિટમાં યાર પૂરું થઈ જાય.
અડધો કલાકનું કામ હોય ને તો એ તમને બોલાવવાના જાતે જ કરી દઈએ રે.
નથી વન ક્યારેમાં ચાકો પડ્યો છે ને એટલે હું શું કહું છું.
મારા ચાકો પડ્યો ને હું તમને શું કહેવા આવું?
હરી ખમસુ બબે રોટલામાં હળીને ચાકા ચોથી પડ્યા છે.
ના ના, અડધું અડધું યાર થોડું જ છે યાર, પૂરા ત્રણસો પૂરા જ મળવાના છે યાર.
એવું છે એમ? આગેવાન હું લેબડા વાત કરતો હતો ને, પેલ બાદ જઈને જોજો આખો પોલ છે લેબડા.
હા, એ તો ઉધેવ આવી છે તો કોઈ ના થાય લેબડા તો પણ
જે દાળ હાર્યો લેબડો, જે દાળ હાર્યો એ પડ્યો એ દાળ કે તક મું ની હોય, કે તક પેલા વાયર ની હોય, કે તક મારું ઘર ની હોય.
ના તો પચીસ વાર સુધી હજી કોઈ થાય એવું નહીં.
એ તો બધી વાત તો હાલ ગળદો મિલો તો પડતું થાય.
લે લે બ્રાન્ડ ડાળખું જ નથી.
ના પડાય એમ તો યાર.
હા, એ એ જ વાત છે. તાણે ઉપર ડાળો જ નહીં ચોથી હોય, જીવ હોય તો કોક ઉપર પોકરો તો
તેવું થયું કાળુબા
આવી ગઈ યાર, કમ્પ્લીટ રેડી. આપ સાથીદાર મારો
આવે છે ને?
લડો.
ખતરનાક છે યાર, તૈયાર તરત તૈયાર થઈ જાય યાર.
ના યાર, એમ તો તમારો જૂનો સાથીદાર તો બરોબર.
આજે મને
હા
સા લેબડો
હોય યાર, સાચી વાત છો.
હાથ નતો દારો, હાથ નતો દારો, ભાજી તા તમે મહી નાખશે.
આખા આખા ઉત્તર ગુજરાતમાં આવો ચોય નહીં.
એ સોરી, તું સાઈડમાં જતી રહે ને, મહી નાખશે. આનો લેબડો તું
આ તો મેં એક છોકરું હોય રે એટલી જગ્યા આમ હોય.
તાની લેડો.
તાણે
હું તો કીધું ગપ્પા મારતા હશો તમે.
જો ડેમો જોવો હોય ને તો બતાવું યાર.
અહીંયા એ, અહીંયા એ ડેમો ને
ના ના નહીં જો હેડો ને, મોડું થાય હેડો ને.
લ્યો લઈ જજો.
ડેમો ને ડેમો નથી જોવો તમે, હેડો
જોયો જોયો ડેમો જોયો.
તાણે
ને કે મરી જાઓ હોય કરીએ દટાઈ ગયા તો.
હા, ડટાઈ જાવ તો અમે ડટાઈ જાવ કાળુબાન બે.
ના ના એ વાત સાચી હે, એટલે તો વાત છે તાણ લેબડાની કહાની આખી.
હા, અલે આ પેલા ટીના કાકા ઘર નહીં, પેલા ગોટા વાળાનું કાળુબા.
ઈયોનું ઘર એક તને જીએ ખાવા એક તને ગોટાય.
કાળુબા, અલે આ પિક્ચર ઉતારીએ. કાળુબા, આ મસ્ત કરી કોમ આવી આવું જ જોવો તા ગામમાં મસ્ત
એક નંબર યાર, એક નંબર લાગે છે આમ.
જીવતા જીવતા કાળુ બાવામાં જમણવારો નહીં રાખે, પણ મારે મેળ પડત પડે બારમાં ફારવાનું.
લાગે. ના ના યાર, કાળુબા જીતે તાર જમણવાળો તો રાખતી એવું ના સમજતા.
લે આ જીવતા હું જમણવારો રાખ,
કાળુબા એમ તો કોઈ જેવા તેવા તો નહીં,
ઘેર જ મરચું રોટલો વાટીંગ કુટિંગ ખાતા હોય હું.
એ તો જેવો સમય એવું વર્તન કર.
લોટ પૈસા છે લ્યા, લોટ પૈસા છે. મારે બધું પેલું શું કહેવાય એ કેટલું બધું છે ખબર છે અહીંયા આમાં પેલું અહીંયા એવું એ આપણે
કાળુભાઈ તો બેંકમાં એફડી થોડાઈ યાર.
હા, આ ગેવાન એ બેંકમાં જે રેફરી ફરાય ને એ પૈસા એ એફડી તન જે હોય
હા, એફડી નહીં એફડી.
અહીંયા
એટલા બધા પૈસા હતા આરા મજૂરી જ ના આવે. તું વાત કરો.
તો બોરતા બોલ્યો ત્યાંની મારા કાકા વીચી મારે યાર બધા.
હા હા, એ સાચી.
ના ના બોલતા હતા બધા થડાઈ ગયા.
એ
ઓ પેલો ધરતી કંપ આવ્યો?
એકમાં પોણી જ ના થયું. એટલે તમારો કરમ હારો હોય તો પોણી થાય.
ના ના, એવું નહીં.
મેલીને મીઠા મોર એમ માની જોયો સાઈબો.
આ કાળુબા ભવિષ્યના કલાકાર થાય મને એવું લાગે, ગીતો ગા ગા કર્યું પાછા.
કલાકાર તો કોઈ નહીં, પણ આ તો ખાલી ટાઈમ કાઢ હોય. કલાકાર તો હું વી વરે હું આપણે પેલો હું
બેઠા બેઠા જપથી થતી નહીં તે કોક તો કરે જ.
તાની
એ હાથી હાલો તો કરે જ કોક એમ પડીએ તો તમે ખાઈ લો, લેડો પૂરે ખાવા.
હા,
આ ખાઈને આવું તો કઈ પડી ગયું.
હું તો ધરીને ઘેર ખાઈને આવ્યો તો અમે તો એકલા છીએ તે અગિયાર વાગે રોધી દઈએ.
ના એ તો સાચી વાત, ખાઈને આ તો વાંધો નહીં, પણ કાળુબા મત
તાણે પેલા જ ગમે તે ઢઢણતા હોય એના જ બચાવવા ઓલે ઓમથી ઓમ નો ઓમથી ઓમ.
ના ના એવું ના હોય.
કોઈ નહીં, ટુકડો વકાળીયો રે રે.
ના યાર હાઠું ઘેર જતા એટલે ભૂસા મેકલી દીધા છે. હાઠું એવો જ છે કે કંજૂસ નો કાકડી.
એ તો તાણે આમાં તમે જેવા હોય એવા તમને નહીં મળે.
એ તો સાચી વાત છે.
તાણે હું તો બેહું આ પૂળો આમ જો ખવડાવી
કાળુબા ખાઈ લો પછી તમે પૂરા એટલા પૂરા મોડવાના પર ટાઈમ થઈ જા.
કોઈ મજા નથી આવી યાર ખાવામાં યાર,
એટલે યાર તમે તો બાર મહિના ભૂસ્યા હતા શું કાળુબા?
કે અનાજનું અનાજ ના કરાય.
મજા ના આવી યાર ખાવામાં.
મજા ના આવી, મજા ના આવી. નતો રેસ્ટોરન્ટમાં આવ્યો તું તો મજાઓ લેવા આવ્યો. પેટ ભરવાનું કર કે જો તો કરીને
તમે તો તમે
અરે પૂરા હરખા કરીને મોડવાના છે આપડે.
કશું કરવાનું નહીં. જો ચડો અધે ચડો.
કારીગર તમે છો, હું એકન્યો ખાલી આલુ, તમે ઉપર ચડી ગયો ને યાર.
આજથી બે વર્ષ પહેલા હું એ ટોલામાં પૂળા હણફ્યા તા, યાદ છે? પેલા ભરવા ગયા તા મજૂરી. જો તાણ ઉપર ચડો.
એ આજ નંબર, આજ નંબર તમારો આવે યાર.
હેડો હેડો મોડું થાય પછી.
એ દાડે
ને ની ઉપર ના શી એકો પૂળા તો અમુક તો જો પૂળો અમુક જો ની ના શી એકો ઉપર. અને ખાઈને આયા ને હમણાં જો વતેડા મોટી પડીને તો વઈન વઈ મરી જાઓ. એને કરતા ચડો કે આગેવાન માનતા જ નહીં યાર.
કાળુબા પૂળા, કાળુબા તમે છો ને એના ત્રણ ગણા પૂળા મોટા આવે પછી તમે ની નાખીએ કે હોયથી નેચઈ તો.
જો એ તાણે આ તો શી કરવું ધતના હઈ જ ખબર પડતી નહીં યાર.
સાચી વાત છે.
પેલા મોડો એમ જોજો વારું કેવડો પૂળો છે.
આ જોજો પૂળો વ્યવસ્થિત મોટજો, માથામાં પાણી આવે સીધું ભોય આવે રડીને એવું કરજો.
લે તારું પાસે છેલ્લો પૂળો એ આ એ ગમ દવા રે મોઢે ગયા હાથના તારો પડશે તો દોત લે દોત વેરાઈ જશે, દોત વેરાઈ જશે.
મળે ગયા, મળે ગયા. હા લે જો આગેવાન લાવવા તો પૈસા જ જો અમે હેડીએ.
શાંતિ રાખો કે
પૈસા તો કાળુબા હાલી દઉં હું તમને, પણ તમે વ્યવસ્થિત મોડ્યા કે પાછા
કમ્પ્લીટ એક નંબર યાર, આપણું કામ કદી ખોટું હોય જ ના.
કાળુજી નું કોમ એટલા આગેવાન ઉપર ઊંઝીનો રણશો તો ભય આવશે, પણ પૂળાનું એક પોને તે નહીં ખ.
ચાની
એ વાંધો નહીં કાળુબા.
પૈસા લાવવા દો તમે. આમાં તુવેર ખાવા જવાનું છે, આપણે તુવેર ખાવા જવાનું છે યાર બુરાઈ.
તુવેર ખાવા
તાની શિયાળાની ઠંડી યાર રાતની નથી પડતી.
ભલ્યા તુવેર ઠોઠો જેવી મજા નહીં હો મારી વર્ષી.
તાની તુવેર ઠૂઠા બનાવવાના છે.
એ તો કાળુબા ચેવો આવું તું ઠોઠા
વાહ આગેવાન મેલક બધી પૈડી જે છે બરોબર છે, ખાવાની વસ્તુ આવે.
તમારે ખાવા હોય ને તો કયો, તમારે ખાવા કયો ને કે પૈસા લડો અમારે હેડો
તે પૈસા તો હું હાલ દઉં હેડો તમને.
લાવ તા પૈસા લાવજો.
પૈસા તો હું નતું કીધું કે રોકડા તમને હાલ દઉં.
લાવો ચાલુ.
લે આ ત્રણસો રૂપિયા તમારા જોઈ લો, મય ફોની નોટ મય છે
બરોબર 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 છે,
ના ના બરોબર છે.
બરોબર. તો
હા
બરોબર બરોબર.
હવે જો તારું વાંધો નહીં, મારે મંડાઈ ગયા પૂરા હો.
એ હારું હારું.
સુખ શાંતિ ઘેર જતા રહેજો પા બે જણા.
હે કાળુજી મગજક નહીં. પેલા આગેવાન આગળ ચોકણે તુવેર નું ભરવાન આવતું હતું કે તુવેર ખાવા તુવેર ખાવા, એ તો મુએ વાત મોડી વાળી કીધું મેલક બધી પૈડી એમ કરીને કમણા ચાવા થો તમને કેવું થા કે દોઢસો રૂપિયા મજૂરી કરી અને અરે બે જણા બધા પૈસાના ચા ટુકડા વેળા કરે મારા ઓળશે કે ખોઈ આચર ગુચર.
તમે માં વાત અહીંયા મારી વાત સાંભળો. પોચ વાગ્યા છે ને પોચ અત્યારે, એટલે આપણે તુવેર ને બુવેર બજાર લેવા જાઉં ને એટલે અંધારું તો થઈ જ જવાનું છે માતાની સોગંદ.
હે
એટલે વાટસ્યું કઈ કઈ ખાવું લ્યા.
ગમે તે થા રાતી મોડા લઈને બનાવી તે છે, પણ આજ હોટલમાં ખાવા નહીં જાવ. પેલી વખત જ્યાં તા ખબર હે મારા ઓળશા શીખી લાયા લીધી મોય કોઈ નતું, મરચું ભભરાઈ છેતરી ગયો તો.
મરચું ને કાળા મરી વાત હતા, કાળા મરી યાર.
એટલે હલકા આપણે એવું કરવાનું ખબર, આપણા તરફથી આપણે બે જણા બીજું કોઈ નહીં, અને મસ્ત ઓરિજિનલ વસ્તુ બનાવવાની ઘેર જ.
તાની ઘેર બનાવવાની છે એમ ને.
હા બધું આપણે ને અત્યારે જઈ અને બે જણા જઈને બધું લેતા આવીએ. જો એમાં ચું આવે તો તમને ખબર નહીં, લહણ આવે લીલું, પેલું શું કહેવાય ડુંગળી આવે, ટોમેટો આવે, બધું આવે મોય.
ગરમ મસાલો ને ચિકન મસાલો ની કાશ કાશ્મીરી મરચું ની પેલું.
હા બધું આવે. એટલે જ વાત છે કે બે જણા જઈએ એટલે બધું લઈને આવતા રહી. અને હું એને પછી હાથે બનાવી દેવું ઓલા મને આવડે એમ તો બનાવતો હતો.
જો તમે બનાવશો ને તે બધું બાફી નાખશો તમે, બધું કોઈ વગી થાય નહીં. એક કામ કરો, એક કારીગર એક દા એક જબરજસ્ત કારીગર છે, એક નંબર પાછો.
હા પેલા આગેવાનો ભરસી આગળ હેડો કા હેડી કી વાતો કરી જી. બોલો
એ એક પેલા રહ્યા ને, પણ એ કારીગર છે એટલે મફતનું ખાઈ પા તમને કહું પેલા.
ના ના એમ તો ના મેળાવા પૈસા અમે ખર્ચ છે મોય હેડો એમાં મફત ખાવા બે અમારો છો.
પણ યાર બનશે એક નંબર. જોગઈ રહ્યા ને જોગઈ
ના ના હો ખાટી બાયડી થાય ચાલશે, પણ મફત તો કોઈ નહીં ખાવા દઉં, એમાં નહીં મેળ પડે.
જોગઈ રહ્યા ને જોગઈ એક નંબર રસોઈયા છે ને.
હા
ફોન કરીએ તો થોડા હાલશે યાર, એવું નહીં આપણે કહેવું ને.
તેરે નામ કા કુત્તા પાલું જોગલું બનાવે લ્યા. એ તો અમે મફત ખોળતું હોય ખાવા ઓલે થઈને હોવા હોવા કે આમ બનાવતા આવડે એમ કરીને આમ બધું બગાડશે હોય કણ્યો.
એક નંબર યાર, એક નંબર રસોઈ છે યાર. એટલે તમે તમે બગાડશો યાર, મામ કેવું મોને નહીં યાર તમે.
ના કોઈ બેથવાય ના બનાવે યાર, વાત ના મસ્તા નહીં, તમે ખબર જ નહીં પડતી તમને. પેલા તે વાત
અલ્યા એક નંબર રસોઈ છે યાર, તમને ખબર ના પડે યાર, મગજ ખોસો કઈ કઈ ની વાત ના યાર.
બનાએંગે તો હમ નક થાય જ નહીં, નહીં કરવી નહીં ખાવ નહીં ખાવા દઉં.
તમે બનાવજો, કોઈ વાંધો નથી મારે. લેડો આપણે લેતા આવો બધું.
તાન એક કામ કરો, વાત કહો વાત કહો. ના ના વાત સાચી, મારો ઓળખ્યો તો કારીગર લાયા તો સારું તું ને હજાર બારસો નું વસ્તુ રહ્યું એ બગડશે કાલે.
હમ એટલે જ કહું છું યાર,
વાત તો સાચી, પણ યાર જોગલું બને ત્યાં સુધી મને થોડું ઘણું કોઈક હાલત સારી વાત છે.
હાલશે યાર, કેવું ચાલશે એમ જેવી કોઈ નથી.
હા તો વાત કરી લેજો, વધારે ના પણ હો બહે હાલે તો એટલે આગા ના થાય.
હમ
એક કામ કરશો, લહાણ અને તેલ મૂકવા જ છે, એના માથે ઊંડાળીએ બધું.
હમ હમ એવું જ કરવું પડશે તાની.
અને મારા ઘેર મરચું થઈ રહ્યું, લેતા આવજો કે બધું ઈથી જ લાવી દેવું ને.
હમ ઓમાં નહીં આવે તુવેર, તુવેરના પ્રોગ્રામ મરચું તમારું નહીં આવે પાછું તમને તો.
રફા જાય વાત સાચી. લેવડો તને લેતા આવી. કેમ
તાની એ તો તમારે અલગથી તમારે પૈસા લાવવું પડે યાર. ઘરની વસ્તુ તો ઘેરથી લાવવું પડે યાર. ડોશી પાનથી પૈસા લો, ગમે તે કરો, એ આમાં ના આવે એ બધું વાત કરો છો.
ડોશી તો યાર ના મેળ પડે. કાલે છુટ્ટી ચરુડી મારી હતી, તમને ખબર હે? માંથી ખાલી ઘરમાંથી પેલો હળદરનું ડબ્બુ વચ્ચે પડી તું ઉહાર મેલવા, મને ખબર નથી, માં તો પગડી ગયો હળદર આખા ઘરમાં. આ ઈ છુટ્ટી ચરુડી વાહરીમથી બાયના ઠણ થતી થતી એક પટ્યો તો ને ગોટું તોડી નાખો. એટલે ઘરમાં તો ના મેળ પડાયો તો હું જુદું જ લાવે તો બરોબર છે. લડો પણ હાલ જે બજારમાં બધું લેતા આવીએ આપણું વસ્તુ.
હા હે.
લડો. હે કાલુજી, રિક્ષા આવે ઉભા રાખો, તાન ઊભી રાખો.
અહીંયા રિક્ષા બોલીએ છે, રિક્ષા. ઉભા રહેજો.
સિદ્ધપુર જવું ભાઈ, લેજો હેડવા દેજો.
ઓવા બે જા આજે મને
લ્યો
જવા દે, જવા દેજે. હમ
માતાન શોખીન લાયા છીએ પણ કઈ ચડશે ને કઈ ખાવો એવું થયું હે.
તાન
અમારો વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલ છે અને વાસ્તવિકતાથી કોઈ સંબંધ નથી. અને જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.
જય માતાજી.